હા ઓ ભાઈ, કબુ બેન ને ભેંસ દોતા આવડે તો ખરી, હું તો કે નહીં આવડતું. હે
વાહ, પોતાના ઘરવાળાને મોડા આવ્યા તો હિન્દી થી હું કઈ નહીં કહું કે એક તો ગોતે, એક તો ગોતે.
આ હું ખંભે કેવડો બેવડો નાખીને ફરે. જોઈ લે હાળો, આ જોઈ લે, નાના છોકરાને જે મિસકા ખાય અને છે કઈ. અમને છે ને વણેલા ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે. વણેલા ગાંઠિયા હોય ને એના ભેગી લીલી ચટણી હોય. અને રામભાઈ તો ચાલુ પર કરી દીધું, વાટ પણ નથી જોતો. એટલી બધી ભૂખ લાગી.
તો એને હોડ બોલાવી નાખો.
ગાંઠિયા ભેગી સાઈઝ પીવાની ભેગી મજા અલગ જ આવે. લે, તારા માટે ગિફ્ટ આવી એવડી મોટી. અત્યારે અમારા મેનેજર સાહેબ ઉભા ને કાઉન્ટિંગ કરે. રામભાઈ, તારામાં કેમ માલ ઓછો આવ્યો?
એ બધી તારા લામ નાખી દીધા. એ મને તો કાજુ ને એવું બધું ન ભાવે.
હે લ્યો મેડમ, વાત જોઈને જ બેઠી હતી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે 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 બેન.
રાધે રાધે.
સાંઈ ભારતી તો અટણ શોખ શોખ કરે બધી. હું કરેલી તું? હે
આ બધી કામ કરું. હવે ચોમાસું આવે તો આ બધીમાં કચરો પડ્યો ને તો બધું નાખવાનું છે.
હા,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
વાહ વાહ. તા તું બધી સફાઈ કરી નાખ ને ચાલ તું કે કરું, શું કરવું?
સાંજે બરફ ખવડાવવાનો, સાંજે બરફ
હે ફાઇનલ હાલ તારો હાનના બરફ પાક્કો, બરાબર? પણ આ બધી સાફ સફાઈ થઈ જવી જોઈએ. અને છે ને ભારતીને આપણે લાલચ આપી છે સાંજના બરફ ખાવાની. જોઈએ સારું મૂડ હોય તો આપણે બરફ ખાવું, બાકી જય સોમનાથ. ફેમિલી પાછું નાહી ધોઈને થઈ ગયું છે રેડી, કારણ કે હું આખા દીમાં ચાર વાર નાવ. કેટલી વાર નાવ?
ચાર વાર.
હા, કારણ કે યાર ગરમી છે યાર કંઈક અલગ પ્રકારની છે ને. જો પેલા હવાના પરમાં વહેલો ચાર વાગે ઉઠું ત્યારે નાવ, પછી પાછો બધી કામકાજ કરીને સાત આઠ વાગે નાવ, પછી બપોરને નાવ ને પાછો સાંજના હુવા ટાણે નાવ. આખા દિવસમાં ચાર વાર નાવ.
ત્રણ વાર તો હું ના ત્રણ વાર તો હું ના
હે જયજીનભાઈ, મારા મમ્મી કે ત્રણ વાર તો હું નાવ. ગરમી ને એવડો કોપ છે ને કે ભાઈ એની કોઈ વાત પૂછવામાં. હલો ફેમિલી, તો મારે જવાનું છે અત્યારે પેલા ઓફિસે ને ઓફિસે આવીને પછી આને જવાનું છે ને પપ્પાના ઘરે આટો મારે. શું કરવા જવું ભાઈ?
પપ્પાના ઘરે.
એની બેનું વાં પીપળવાથી આવે એટલે આને જવાનું થાય. એ કે મારી બેનો એટલે મારે કે બેહવા દો. મેં કીધું હું તને અટાણ મૂકી આવું, તો કે નહીં મારે હાંજના જવું, આપણે હાંજના બેસી છે વાત કરવા. મેં કીધું કંઈ વાંધો નહીં, તમારી વાત એકદમ યોગ્ય છે, તમે કહો એમ.
બેનું ભેગું થાય ને રાઈટ.
હાલો તો હું અટાણે જાઉં ઓફિસે. હાલો ભાઈ, તો ખોટી લપ નથી કરું, હું અટાણે જાઉં ઓફિસે ને મળીએ આપણે હાંજના બપોર હાંજનાની બપોર પછી. રેડી? તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને રામભાઈ પણ આવી ગયા છે ને મારે ને રામભાઈને જવું છે નાસ્તો કરવા, કારણ કે આપણે જુલી લાદી એ મંગાવી છે ને એ અત્યારે લોકો આવે છે અને અત્યારે ત્રણેક વાગે આવશે. તો રામભાઈ કે યાર ભૂખ લાગી બહુ જોરદાર. હા, ભૂખ લાગી, શું કરશું?
તો જોરદાર.
જઈએ પેલા પછી વિચારીએ કા.
એક નાસ્તો કરતા
હું ને રામભાઈ ભેગા થાય એટલે ભૂક્કા બોલાવી દઈએ. હાલો તો ફેમિલી પેલા છે ને જાય, અહીંયા બાજુમાં જ હોટલ છે, જો અહીંયા જઈને હું છે પછી કંઈક આગળ વિચારીએ, બરાબર ને રામભાઈ? તો ફેમિલી અત્યારે આવી ગયા છે હોટલમાં અને બહુ મસ્તનું લોકેશન. શું કે રામભાઈ, ઠંડી ઠંડી હવા આવ્યા કરે નહીં?
એક નંબર, મજા જ આવે. એમ થાય કે લોટી જાય હેઠ.
આ ઝૂલો છે, ઝૂલા મિસકો તો ખાય ખાતો રામભાઈ?
ખાઈ નાખો ને.
ખાઈ નાખની જી થવાનું થાય. જોઈ લે હાળો, આ જોઈ લે, નાના છોકરાને જે મિસકા ખાય અને છે કઈ. હેઠું ઉતર, હેઠું ઉતર, હેઠું ઉતર, હાલ હાલ. અને આ બધીમાં છે ને ભાઈ પાણી છાંટેલું છે ને તે ઠંડી એટલી હવા આવે ને મસ્ત કે ભાઈ મજા જ આવે. અને અમને છે ને વણેલા ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે. વણેલા ગાંઠિયા હોય ને એના ભેગી લીલી ચટણી હોય ને એ ખાવાની મજા તો કંઈક અલગ જ હોય. શું કે રામભાઈ?
અરે જમાવટ જ આવી જાય.
હે
ભૂકા કાઢ નાખવાના છે ગાંઠિયા ખાઈને.
ગાંઠિયા આવી ગયા છે, લીલી ચટણી છે, ગાંઠિયા છે ને સોસ છે ને. રામભાઈ તો ચાલુ પણ કરી દીધું, વાટ પણ નથી જોતું, એટલી બધી ભૂખ લાગી.
તો એને હોડ બોલાવી નાખો. આખા ગાંઠિયા ખાઈ જવા.
જ્યાં બસ આવે ને રામભાઈ કે ગાડી હોડ બોલાવી નાખો, હોડ બોલાવી ખાય કેટલું ખબર, એક થી બે ગાંઠિયા તો માન ખાય, કઈ હું હોડ બોલાવી નાખું, હોડ બોલાવી નાખું. કા ખરેખર રામભાઈ નામ પર શેણાવાળી વસ્તુ હાલતી નથી બહુ. રામભાઈ કે એકલા ગાંઠિયા તો મજા નહીં આવે. પછી રામભાઈ માટે આપણે મંગાવી સાસ, અને ભાઈ આ ગાંઠિયા ભેગી સાસ પીવાની ભેગી મજા અલગ જ આવે.
તો
શું કે રામભાઈ તો હવે
આગળ ખાઈ નહીં છે ગાંઠિયા, બીજું ત્રણ ચાર જાતના તો સંભાળવા પડે.
હાનના કંઈક અલગ કરવું અત્યારે. શું કરશું હાનના, શું ખાવા જાવું આપણે?
અને આડો વિચાર છે ગોલા ખાવાનો.
તો ક્યારના આમ પર ઘરના બધા કહે તો આજે હાનના છે ને ભારતી હવાના કહેતી હતી કે છે ને ગોલા ખાવા ગોલા ખાવા, તો આજે હાનના કંઈક વિચારીએ કા. ચાલો ફેમિલી છે ને ગાંઠિયા પેલા ઠરી ગયા, ગાંઠિયા ખાઈ લઈને હાનના કંઈક વિચાર કરીએ, હાનના ગોલા ખાવા જવાનું વિચારીએ.
એવું છે ને.
રમભાઈ મજા આવી ગઈ કે જમવાની?
હા, મજા તો એવી આવી, પણ અમે ઓફિસે એસી ચાલુ કરીને હોઈ જ જાવ સીધો જઈને.
નહીં ફેમિલી હોઈને જ જેવો, કારણ કે આપણે ઘરે છે ને લાદીવાળા ભાઈ આવી ગયા છે ને ફોન આવી ગયો, તો જઈએ આપણે સીધા ઘરે ને મળીએ ઘરે જઈને.
લાદીવાળાને કેન્સલ કરો.
લે તારા માટે ગિફ્ટ આવી એવડી મોટી.
ઓ, એવડી ગિફ્ટ હું હે મારા માટે?
હે
હું એવડી બધી ગિફ્ટ છે મારા માટે?
છે હોય પછી ખોલીને જોઈ લેજે ને. ફેમિલી પહોંચી જશે ઘરે ને હવે છે ને ગાડી પર આવી ગઈ છે. હવે બસ આગળ ઓલા લોકો આવે ને એટલે પછી ઉતારી લે. લાદી અમારા જાવીદભાઈ આવી ગયા લાદી ઉતારવા. જાવીદભાઈ આ લાદીને બધાને ઉપાડી અનીશ અને આ મૂકવાની છે. અત્યારે અમારા મેનેજર સાહેબ ઉભા ને કાઉન્ટિંગ કરે. શું કાઉન્ટિંગ કરે તું?
આ લેવલમાં ગોઠવી નાખી ને હાટું
અલગ અલગ પેટી ગોઠવે એટલે અહીંથી આમ ના. વાહ ભાઈ વાહ, જો કાવ્ય ઠંડી બોટલ લઈને આ છોકરી કામ કરે જોરદાર હો ભાઈ. તારા મમ્મીને કે ચા બનાવવા જા ફટાફટ. ઓ જાવીદભાઈ ચા પી લો પેલા. લાય રામવાળા લાય ચા. તું તો નથી પીતો ને? હે મહેનતા છે કે એવું કઈ છે કે શું છે?
માનતા છે.
હે બસ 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 બસ.
હરિદ્વાર હાલીને જવાની માનતા છે.
લાદી બધી ઉતરી ગઈ છે બધી કમ્પ્લીટલી ને ગણી લીધી છે. જાવીદભાઈ ગણી કે પેટીયું? હે ઘટશે તો પછી તારે મેથી લેવાની જ કહી દીધી ને.
મારો મામા આપી દે ભાઈ.
હા આપી દે ને. હાલો તો પાંચ હજાર રૂપિયો લાદી ઉતારવાની મજૂરી હાલ તારી. હાલો તો ફેમિલી હવે છે ને લાદી ઉતરી ગઈ ને હવે જવાનું છે આદરી, તો મળીએ હવે સીધા આદરી જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ફેમસ સેલિબ્રિટી કબુબેન મેરે. શું કરો છો કબુબેન, મજામાં ને?
બસ મજામાં.
તો શું કરો, તમારે તો ભેહું દોવી લાગે. તને આવડે દોતા ભેહું?
શું દો? હા, આડી જોઈજો તો દોવાની જ છે મારે તો.
અરે હોય નહીં. વાહ ભાઈ વાહ. હાલો તો આજ તો જોવાનું છે કે ફેમસ સેલિબ્રિટી ખાલી વાતો જ નકરી કરે કે ભેહું પર દોય. તો એમ કહે કે મને ભેંસ દોતા આવડે, જોઈએ હવે આવડે કે નહીં. હા ઓ ભાઈ કબુબેન ને ભેંસ દોતા આવડે તો ખરી, હું તો કે નહીં આવડતું. હે હવે ઉપાધિ નહીં, હવે મારે છે ને કઈ ટેન્શન નહીં. કબુબેન ને ભેંસ દોતા આવડી ગઈ. મને તો એવું લાગતું હતું કે નહીં ખાલી હવા જ વાતું કરે, પણ ભેંસ દોતા તો આવડી ગઈ, હવે ઉપાધિ નહીં, હવે ટેન્શન નહીં. કેટલીક ભેંસ દો? એક બે એક દોઈ નાખે કમ્પ્લીટલી?
એક હો, આખે આખે આવો.
દૂધ તો નથી આવતું.
આજે તો પ્રાહતી કરું
હા બરાબર સમજાઈ ગયું. તો ફાઇનલી ભાઈ આપણે કબુબેને ડોલ આખી ભરાઈ ગઈ. ક્યાં કબુબેન બતાવો તો ડોલ ભરાઈ ગઈ કે?
તો જો
હા હો ભાઈ ડોલ આખી ભરાઈ ગયો.
હવે ભાગી જાઓ, હવે ભાગી જાઓ.
છોકરીને છોકરીને દોતા તો આવડે, મને તો એમ કે નહીં આવડતું હોય. એટલે આવી થઈને આ ગોતે શું કરે સીબડા. વાહ ભાઈ વાહ.
વાહ, પોતાના ઘરવાળાને મોડા આવ્યા તો હિન્દી થી હું કઈ નહીં કહું કે એક તો ગોતે, એક તો ગોતે.
આ હું ખંભે કેવડો બેવડો નાખીને ફરે દેશી સ્ટાઇલમાં.
દેહી સ્ટાઇલ કહેવાય આને, દેહી સ્ટાઇલ.
તો હું કહું તારે આવવું છે ને? હમ
આવું ગઈ.
ફાઇનલ ને?
ડન, લોક કિયા જાય, લોક કિયા જાય.
તો ફેમિલી અમે છે ને જાય છે જાય છે એટલે મતલબ જવાનું છે ફરવા. તું કબૂબેનને પૂછતો હતો કે તમારે શું કરવાનું, આવવાનું છે કે નથી આવવાનું? કબૂબેન કહે છે કે આવવાનું એમ, ઘડી કે આવું નથી કે આવું ને એ બધું હાના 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 કરે છે. તો ફાઇનલ ડિસાઈડ કરી નાખી ને લાવ અડધું ખવડાવે,
ના,
અડધું તો ખવડાય,
વાહ ભાઈ વાહ,
સમાધાન કરીને છે અડધું ખવડાય.
બસ વાંધો ના.
હળીગલ તો આપ્યું મને, મને હળીગલ આપ્યું એમ. વાહ ભાઈ વાહ, ભારી ભારી હોશિયારો.
મારી કરતા સારી આવી.
આ
યહાં સે કામ હોતા હૈ, યહાં પર.
આ તો જો ખતારેતી બધી. હાલો તો નીકળશું કે હવે?
હાલો હાલો તો નીકળીએ, બીજું કામ.
હાલો કબૂબેન તો આવજો પાછા મળ્યા પછી.
હા, આવજો તમે.
ક્યારે આવશો પાછા તમે?
હવે વાત
હમણાં નેક્સ્ટ ટાઈમમાં લાદી નાખવાની છે ને, થોડોક ઘણો કામ કરવા આવજો તમે હો. આવી કે નહીં આવી? બોલ.
ના
કામ કરવા નહીં આવી, ફરવા આવું, કામ કરવા નથી આવું.
ના, હા, ફરવા આવી, કામ કરવા નહીં આવી.
હાલો ફેમિલી તો હવે જાય સીધા ઘરે અને મળીએ ઘરે જઈને. તો ફેમિલી જમી લીધું છે ને આવી ગયા છે ગોલા લેવા માટે. રામભાઈ આવી ગયા, ખાઈ નાખશું ને?
હવે ખાઈ જ નાખવાનું હોય ને.
આ ભાઈ છે ને એટલું બધી મેનુ આપ્યું છે તો આપણે છે ને એવું કરીએ કે રાજભોગ છે ને ડ્રાય ફ્રૂટ વાળા ખાઈએ. ભાઈ બે અહીંયા આપી દે, બે પાર્સલ કરી દેજે. પાર્સલ થોડાક મોડા કરજે, અમે ખાઈ લઈએ પછી. હાવસ જઈ લેવું. તો ક્યાં ગયો તો તું આજે આખો દી દેખ?
તો કાંઈ દેવા ભાઈ તો જવા જ દે, તારે રાખ્યું એટલે હુવાનું ને કઈ ઘટે જ નહીં.
હાલો ફેમિલી પેલા ગોલા લઈ લઈએ. રામભાઈ તારામાં કેમ માલ ઓછો આવ્યો?
એ બધું તારા લામ નાખી દીધા. એ મને તો કાજુ ને એવું બધું ન ભાવે, થોડુંક જ બહુ ના, એ ઘાસ ફૂસ ઓછું કરી નાખ્યું.
હે ઘાસ ફૂસ નથી ખાતો તો એવું છે? તો જો આ છે ને રામભાઈ આપણી અંદર કંઈક એક્સ્ટ્રા કરાવી દીધો, તો પેલા ખાઈ લે, બાકી છે ને ઓગળી જાય. શું કેવું છે રામભાઈ તારું?
હા, એટલે નથી ઓગરવા વર્ગી ગયા. એક તો દેવા એક કલાક તો ઓગરાવ્યો, પછી આપણે દીધું.
હાલ તો ઝપટ બોલાવી દેવી ને.
હમ.
લ્યો મેડમ, વાત જોઈને જ બેઠી હતી.
હા, વાટ જોઈને જ બેઠા હું ને એ પેલી કાવ્યા બે તો કઈ બરફ નો બોલાવે ને બે ખાઈએ, ક્યાંની વાટ જોઈએ આમ તો.
હેઠે જોઈજો ઢોરાની કે એટલે મને ઢોરાની તો પછી મજા નહીં. મારી હોવાની જગ્યાએ ઢોરાવું ન જોઈએ, પેલા બોલી કરી દઉં.
એમ તો ઢોરાય હો.
એમ ન હાલે ને ઢોરા, એમ હાલે કઈ
તો આપણી જગ્યા બદલે ને તમારી જગ્યાએ, હું તમારી જગ્યાએ.
ના બાપા ના. તો ફેમિલી ત્યાં છે ને લાઇટ નું તો અમે ગયા ને લાઇટ વહી ગઈ, એટલે પછી છે ને બહુ મોટી તકલીફ થઈ ગઈ.
લ્યો,
બેઠા થોડીક વાર ત્યાં લાઇટ આવી ગઈ, વાંધો નહીં. મેં કીધું લાઇટ નહીં આવે તો પોપટ થઈ જાય તો કો ખાધો.
પોપટ થઈ જાય. હા, તો તો હું ને કાવ્યા મમ્મી દીકરી અહીં ગોલાની વાટ જોતી જઈ.
હા નહીં મસ્ત બનાવે ગોલા, કઈ ઘટે નહીં.
હમ.
અને ખરેખર ફેમિલી ગોલા છે ને બહુ મસ્ત બનાવે છે. અને ભાઈ આમ ડ્રાય ફ્રૂટ વાળા લઉં ને એટલે શું કહેવાય નેક્સ્ટ લેવલની મજા જ આવ્યા કરે. હાલો ફેમિલી પેલા બરફ ખાઈ લઈએ. કા
હા, તમારે બધાને ખાવું હોય તો હાલો, નકર હું ફોનમાં મોકલી દઉં, બધા તમે ખાઈ લેજો.
હાલો ફેમિલી ગોલા ખાઈ લઈએ ને બસ આજનો વિડીયો અહીં લખી દીધો. યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.